જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે રવિવાર અને રવિવારની રાત થઈ ગઈ છે અને હમણાં થોડી વાર પહેલાં જ મસ્ત મસ્ત વરસાદ આવી ગયો અહીંયા ધોધમાર, અને પાછો બંધ થઈ ગયો છે. એમ કે આવ્યા નથી રાખતો, પણ વરસાદ આવે એટલે અહીંયા ફળિયું એટલું નરમ હોય છે કે બધું પાણી એમાં ઉતરી જાય અને એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ જાય છે. તો ઠંડા વાતાવરણમાં ઠંડા ઠંડા વાતાવરણ માટે છે ને મને ઘણા બધાએ કોમેન્ટ કરી હતી કે બેન ભજીયા બનાવો, ભજીયા બનાવો, પણ આજે મેં ભજીયા તો નહીં પણ બટેકા પૂરીનો પ્રોગ્રામ રાખ્યો છે. તો તમે અહીંયા જુઓ, હું અત્યારે છે ને એકલી બટેકા પૂરી નથી, બીજું બધુંય છે હારે. તે હું તમને બતાવીશ કે હું શું બનાવવાની છું. તો ધીમે ધીમે જો બટેકા કાપું છું આવી રીતે અને ઠંડા વાતાવરણની મોજ માણીએ છીએ. તો સરસ મજાના ભજીયા હવે જો બનીને રેડી થઈ ગયા છે અને અત્યારે લાસ્ટ ભજીયા બનાવું છું ટામેટાના, જે મારા હસબન્ડને બહુ ભાવે છે. તો છેલ્લે છેલ્લે એક ટામેટું સુધાર્યું છે અને એટલો લોટ વધ્યો તો મેં કીધું લાવો એમાં બોળીને જ કરી દઉં તમને, કારણ કે આ ટામેટાના ભજીયામાં તો મસાલો આનો અંદર ગ્રીન કલરની ચટણી નાખે ને બનાવે એવી રીતે હોય, પણ આવી રીતે નથી કર્યું મેં, આ ડાયરેક્ટ જ બનાવી નાખ્યા. હવે છેલ્લે છેલ્લે કોણ માથાકૂટ કરે, એટલા બધા ભજીયા બનાવી દીધા ને તોય છેલ્લે ટામેટાની પૂરી ખાવી. તો અહીંયા જોવો મેં ભજીયા બનાવ્યા. એ એક કરી છે બટેકા પૂરી અને એરા બટેકાના ભજીયા છે અને પેલા મરચાના ભજીયા છે. તો સરસ મજાના ભજીયા આપણા રેડી થઈ ગયા છે અને ઠંડા ઠંડા વાતાવરણમાં અમે ખાશું આજે ભજીયા. તમારી કોમેન્ટનું આજે મેં માન રાખ્યું ને મેં આજે બનાવ્યા રવિવારના દિવસે સરસ મજાના ભજીયા. તો હવે જો બની જશે ને એટલે અમે લોકો બેસી જશું જમવા માટે. તો તમે આજ રવિવારે રાત્રે શું જમ્યા એની કોમેન્ટ કરજો. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.